ચંદીગઢમાં આજે આઈપીએલની અઢારમી મેચ રમાશે, જેમાં પંજાબ સુપર કિંગ્સ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે ટક્કર થશે. પંજાબ તેની તમામ મેચો જીતીને પોઈન્ટ ટેબલ પર મોખરા સ્થાને છે, તો બીજી તરફ રાજસ્થાન ત્રણ મેચ રમ્યું છે, જેમાં ફક્ત એક મેચમાં તેને જીત મેળવી છે અને તે પોઈન્ટ ટેબલ પર નવમા સ્થાન ઉપર છે. રાજસ્થાને સ્પર્ધામાં પરત ફરવા આજની મેચ જીતવી જરૂરી છે. અમદાવાદ મુંબઈ વચ્ચે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંતર્ગત કીમ નદી પરના પુલનું કાર્ય પૂર્ણ કરાયું. પંદર માર્ચ બે હજાર પચીસના રોજ તેનું કાર્ય પૂર્ણ થયું હતું. આ સાથે જ ગુજરાતમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંતર્ગત પૂર્ણ થયેલ ચૌદમો નદી પરનો પુલ છે. દિલ્હીમાં આજથી આયુષ્માન યોજના શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત ગરીબ પરિવારો અને વૃદ્ધોને પાંચ લાખ રૂપિયાની મફત સારવાર અને દસ લાખ રૂપિયા સુધીના વીમા કવર મળશે. અંત્યોદય અન્ન યોજના ધરાવતા પરિવારને પ્રાથમિકતા આપવામાં આવશે. રાષ્ટ્રપતિ draupadimurmuએ ઇમિગ્રન્ટ એન્ડ ફોરેન બિલ બે હજાર પચીસને મંજૂરી આપી છે. આ બિલનો હેતુ ઇમિગ્રેશન કાયદાને આધુનિક બનાવવાનો છે. આ કાયદા હેઠળ પાસપોર્ટ, મુસાફરી દસ્તાવેજો, વિઝા અને નોંધણીના સંદર્ભમાં કેન્દ્ર સરકારને ચોક્કસ સત્તા આપવાની જોગવાઈ કરવામાં આવી છે. ભારતીય રિઝર્વ બેંક ટૂંક સમયમાં દસ અને પાંચસો રૂપિયાની નવી નોટ બહાર પાડશે. નોટો મહાત્મા ગાંધીની નવી શ્રેણીની હશે, જેના પર આરબીઆઈના નવનિયુક્ત ગવર્નર સંજય મલ્હોત્રાના હસ્તાક્ષર હશે. વર્તમાનમાં માર્કેટમાં રહેલી દસ અને પાંચસો રૂપિયાની નોટો યથાવત રહેશે. સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠન ડીઆરડીઓ અને સેનાએ ત્રણ અને ચાર એપ્રિલના રોજ મધ્ય શ્રેણીની સપાટીથી હવામાં પ્રહાર કરતી મિસાઇલ એમઆરએસએએમ સિસ્ટમના આર્મી સંસ્કરણના ચાર ફ્લાઇટ પરીક્ષણો સફળતાપૂર્વક કર્યા. આ પરીક્ષણો ઓડિશાના દરિયાઈ કાંઠે ડોક્ટર એપીજે અબ્દુલ કલામ ટાપુ પર ઇન્ટિગ્રેટેડ ટેસ્ટ રેન્જ ખાતે કરવામાં આવ્યા હતા. ગઈકાલે બિમસ્ટેક સમિટ અંતર્ગત પીએમ મોદી અને બાંગ્લાદેશની વચગાળાની સરકારના સલાહકાર મોહમ્મદ યુનુસ વચ્ચે મુલાકાત થઈ. આ દરમિયાન પીએમ મોદીએ બાંગ્લાદેશમાં લઘુમતીઓની સ્થિતિ અંગે ચર્ચા કરી. બાંગ્લાદેશમાં જલ્દી ચૂંટણી કરવાની અપીલ કરી. સંબંધોને નુકસાન પહોંચાડી શકે તેવા નિવેદનો ટાળવાનું પણ કહ્યું.
રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં રાહુલ ગાંધી વિરુદ્ધ બેનરો લગાવ્યા, જેમાં લખવામાં આવ્યું કે કૃપા કરીને તેલંગાનામાં અમારા જંગલો કાપવાનું બંધ કરો. આ હૈદરાબાદ યુનિવર્સિટીને અડીને આવેલા કાંચા ગજીબૌલી ગામમાં લીલાછમ વિસ્તારને સાફ કરવાના મુદ્દા સાથે સંબંધિત છે. ત્રણ એપ્રિલના રોજ સુપ્રીમ કોર્ટે તેલંગાનાના કાંચા ગજીબૌલીમાં ચારસો એકર જંગલ જમીનમાં વૃક્ષો કાપવા પર પ્રતિબંધ મૂકવાનો આદેશ આપ્યો. ગઈકાલે દેશભરમાં wakfbill વિરુદ્ધ વિરોધ પ્રદર્શનો યોજાયા. આ ક્રમમાં વક્ફ સુધારા બિલ સામે વિપક્ષે સુપ્રીમ કોર્ટનો સંપર્ક કર્યો. બિહારના કિશનગંજથી કોંગ્રેસના સાંસદ મોહમ્મદ જાવેદ અને એઆઈએમઆઈએમના સાંસદ અસદુદ્દીન ઓવૈસીએ અરજી દાખલ કરી છે. આ બિલ લોકસભા અને રાજ્યસભામાં પસાર થઈ ગયું છે અને હવે તેને રાષ્ટ્રપતિ પાસે મોકલવામાં આવશે. તેમની સંમતિ પછી તે કાયદો બનશે. સુપ્રીમ કોર્ટે તેર વર્ષથી ઓછી ઉંમરના બાળકો દ્વારા સોશિયલ મીડિયાના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવાની માંગ કરતી અરજીને ફગાવી દીધી હતી. જસ્ટિસ બી આર ગવઈ અને જસ્ટિસ ઓગસ્ટિન જ્યોર્જ મસીહની બેન્ચે કહ્યું કે આ એક નીતિગત બાબત છે. તમે સંસદને આ બાબતે કાયદો બનાવવાનું ન કહી શકો. આ અમારા અવકાશની બહાર છે. હાલમાં ઓસ્ટ્રેલિયામાં સોળ વર્ષથી નાની ઉંમરના બાળકો માટે સોશિયલ મીડિયા પર પ્રતિબંધ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છ એપ્રિલે રામનવમીના અવસરે તમિલનાડુના નવા પમ્બન પુલનું ઉદ્ઘાટન કરશે. આ ભારતનો પહેલો વર્ટિકલ લિફ્ટ રેલવે સમુદ્ર પુલ છે, જે રામેશ્વરમ આઇલેન્ડને મુખ્ય ભૂમિ સાથે જોડે છે. આ આધુનિક પુલને એન્જિનિયરિંગની અજાયબી માનવામાં આવે છે, કારણ કે તેને ટ્રેનો અને જહાજો બંનેની અવરજવર થઈ શકે તે રીતે બનાવવામાં આવ્યો છે. આવતીકાલે દેશભરમાં રામનવમીની ધૂમધામથી ઉજવણી થશે. આ ક્રમમાં સંવેદનશીલ મનાતા વડોદરામાં સત્યાવીસ શોભાયાત્રાને મંજૂરી આપવામાં આવી છે. કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવશે. ખાસ કરીને સંવેદનશીલ વિસ્તારમાં બે હજાર પાંચસો જેટલા પોલીસ જવાનોનો ખટકલો કરવાનું આવનાર હોવાનું સૂત્રોએ જણાવ્યું છે. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ નીતિના કારણે ગુજરાતના ઉદ્યોગની અમેરિકામાં થતી એંસી હજાર કરોડ રૂપિયાની નિકાસ પર પ્રતિકૂળ અસર થશે. ગુજરાતમાંથી પેટ્રોકેમિકલ્સ, ફાર્માસ્યુટિકલ્સ પ્રોડક્ટ અને ડાયમંડની નિકાસ પર સૌથી વધારે અસર થશે. તાજેતરમાં જ ટ્રમ્પે ભારત પર છવ્વીસ ટકા ટેરિફ લાદવાની જાહેરાત કરી છે.
ગુજરાતના ઘણા શહેરમાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર ગયું છે. હવે જેમ એપ્રિલ મહિનો પસાર થઈ રહ્યો છે તેમ ગરમી પોતાનો અસલી રંગ બતાવવા જઈ રહી છે. ભારતીય હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ચાર દિવસ દરમિયાન રાજ્યના તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો વધારો થવાની સંભાવના છે, જ્યારે ગુજરાતના સૌરાષ્ટ્ર, કચ્છના કેટલાક ભાગમાં તાપમાન ચાલીસથી તેતાલીસ ડિગ્રીની વચ્ચે રહેવાની શક્યતા છે. શૈક્ષણિક દસ્તાવેજમાં પિતાના નામને બદલે હવે માતાનું નામ ઉમેરી શકાશે. સિવિલ કોર્ટના હુકમ અને ગેઝેટ સહિતના પુરાવાના આધારે ડીઓ સુધારો કરી શકશે. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ઓગસ્ટ બે હજાર બાવીસમાં શિક્ષણ વિભાગમાં પત્ર લખીને સુધારો કરવા દરખાસ્ત કરાઈ હતી. છૂટાછેડા કે પતિના અવસાનના કેસમાં સિવિલ કોર્ટના હુકમ અને ગેઝેટમાં નામ દાખલ થયાના પુરાવા સાથે અન્ય આધાર પુરાવા રજૂ કરવાથી ડીઓ દ્વારા સુધારો કરી શકાશે.